ડાયમંડ સિટી સુરતમાં ફરી એક વખત હીરા વ્યવસાયને શરમાવતી ઠગાઈ સામે આવી છે કરોડોના હીરા છેતરપિંડી કેસમાં ઇકો સેલે ફરાર આરોપી રોનક ધોડીની ધરપકડ કરી છે આ કેસમાં પહેલેથી જ છ આરોપીઓની ધરપકડ થઈ ચૂકી છે હવે વધુ એક પૂછપરછ શરૂ થઈ છે સુરતના કતારગામ વિસ્તારમાં હીરા વેપારીઓનો વિશ્વાસ જીતવા બે અલગ અલગ પેઢીઓ શરૂ કરવામાં આવી હતી ભાગીદારો રોનક ધોડિયા અને જીતેન્દ્ર કાસોદરિયા બંનેએ માત્ર એક મહિનામાં ફેબ્રુઆરીથી માર્ચ બે હજાર પચીસ દરમિયાન આઠ પોઈન્ટ વીસ કરોડના લાઇટ બ્રાઉન હીરા ખરીદ્યા હતા અને ટ્રાન્ઝેક્શન થયા બાદ આરોપીઓ ગાયબ થઈ ગયા હતા અને વેપારીઓને કરોડોનો ચૂનો ચોપાડ્યો હતો આજ સુધી આ કેસમાં છ આરોપીઓ ઝડપાઈ ચૂક્યા હતા પણ રોનક દોડિયા સતત આઠ મહિનાથી ફરાર હતો સુરત પોલીસ કમિશનરે મામલો ઇકો સેલને સોંપતા વિશેષ તપાસ હાથ ધરતા રોનકને ઝડપી પાડવામાં આવ્યો હતો સુરત શહેર ગુજરાતનો એક આર્થિક હબ છે અને ખાસ કરીને ડાયમંડ બિઝનેસમાં સુરત શહેર સમગ્ર વર્લ્ડમાં પ્રખ્યાત છે સુરત શહેરના અલગ અલગ વીસથી વધુ હીરાના વેપારીઓ સાથે ચીટિંગ કરીને ભાગી ગયેલા આરોપીઓ બાબતે તપાસ ચાલુ હતી બનાવની હકીકત એવી છે કે મહંત ડાયમંડ એલએલપી અને રસેસ જ્વેલ્સ એલએલપી જે ઇન્ટરકનેક્ટેડ બે કંપનીઓ છે બંને ભાગીદારો છે કોમન ભાગીદારો છે બંને કંપનીના આ લોકોએ સુરત શહેરના વીસથી વધુ ડાયમંડના વેપારીઓ પાસેથી જ્વેલરીઝ બનાવવા માટે નેચરલ ડાયમંડના ઓર્ડર્સ એમની પાસે કરતા હતા અને અલગ અલગ વેપારીઓને વિશ્વાસ કેળવીને મહંત ડાયમંડ એલએલપી અને રસેસ જ્વેલ્સ એલએલપીએ આ વેપારીઓ પાસેથી સાડા આઠ કરોડની આસપાસના હીરાઓની ડિલિવરી લીધી હતી સાડા આઠ કરોડ જેટલા નેચરલ ડાયમંડની ડિલિવરી લીધી હતી અને ત્યારબાદ પેમેન્ટ કરવા માટે ગલ્લા તલ્લા કરીને બહાના બતાવીને આ બંને જે કંપનીઓ છે મહન ડાયમંડ એલએલપી અને રસેસ જ્વેલ્સ એલએલપી બંનેના તમામ ભાગીદારો પેમેન્ટ ચૂક્યાઓ ભાગી ગયા હતા બનાવની હકીકત ધ્યાને રાખીને પોલીસ કમિશનર શ્રી ગેલો સાહેબ અને જોઈન્ટ કમિશનર ક્રાઇમ બ્રાન્ચ રાઘવેન્દ્ર વત્સના માર્ગદર્શન હેઠળ તાત્કાલિક મે બે હજાર પચીસ બારમી મે બે હજાર પચીસના રોજ કલમ ત્રણસો સોળ પાંચ કલમ એકસઠ ત્રણ પાંચ મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો આ ગુનામાં અત્યાર સુધી છ આરોપીની ધરપકડ કરી લેવામાં આવી છે અને મહાન ડાયમંડ એલએલપી અને રસેષ વેલ્સ એલએલપીનો મુખ્ય ભાગીદાર રોનક ધોડિયા આ વ્યક્તિ ઘણા લાંબા સમયથી છેલ્લા છ મહિનાથી નાસ્તો ફરતો હતો અને સુરત શહેર ખાતે આ આરોપી સંતાયેલો હોવાની હકીકતના આધારે આ આરોપીને ગઈકાલે એની ધરપકડ કરવામાં આવી છે આરોપીના પોલીસ રિમાન્ડ બે દિવસના એના રિમાન્ડ પણ મેળવવામાં આવ્યા છે અને હાલ આરોપીએ આ જે ડાયમંડની ડિલિવરી લીધેલી છે આઠ કરોડ વીસ લાખના ડાયમંડ એની ડિલિવરી લીધા પછી આ ડાયમંડની એ લોકોએ કઈ જગ્યાએ ક્યાં વેચાણ કર્યું છે અથવા તો કોઈ જગ્યાએ સગે વગે કર્યા છે આ બાબતે વિગતવારની પૂછતાછ ચાલુ છે અને એ બાબતે હાલ એસીપી સર્વેયાના માર્ગદર્શન હેઠળ તપાસ થઈ રહી છે સાબિર સૈયદ દિવ્યાંગ ન્યૂઝ સુરત